આજના દિવ્ય સત્સંગમાં આપણે મનુષ્યની અંદર રહેલી જે દિવ્ય શક્તિઓ છે, આત્મશક્તિઓ છે, જે અલૌકિક શક્તિઓ છે, તેના વિશેનું દિવ્ય જ્ઞાન ગ્રહણ કરીશું. બધી જ યોનિઓમાં જો સર્વશ્રેષ્ઠ કોઈ યોનિ હોય તો એ મનુષ્ય યોનિ છે. મનુષ્યની અંદર એ ચેતના છે જે ચેતના વિકસિત થઈ શકે છે, વિકસિત થઈને ઉચ્ચ સ્તર સુધી પહોંચી શકે છે. એ ચેતના ફક્ત મનુષ્યમાં જ છે. પ્રાણીઓમાંય ચેતના છે, પક્ષીઓમાંય ચેતના છે, વૃક્ષમાં પણ ચેતના છે, પણ એ સીમિત છે, એ વિકસિત થઈ શકતી નથી. એકમાત્ર મનુષ્ય જ જો શુદ્ધ ઈચ્છા પ્રગટ કરે તો તે નરમાંથી નારાયણ બની શકે છે, તે પોતાનું જીવન પ્રકાશિત કરી શકે છે. પણ ક્યારે? જ્યારે મનુષ્ય પોતાના મૂળ સ્વરૂપને ઓળખે, પોતાના મૂળ સ્વભાવને ઓળખે, ત્યારે. મનુષ્ય અત્યારે એટલો નબળો થયો છે કે મનુષ્યને બધા જ આધારની જરૂર પડે છે. ખુશ રહેવા માટે જળની જરૂર પડે છે, પ્રસન્ન રહેવા માટે જળની જરૂર પડે છે, પોતાના કાર્યો પૂર્ણ કરવા માટે કોઈ આધારની જરૂર પડે છે, પોતાના જીવનમાં સફળતા માટે એ કોઈ બીજા આધારો બહારની દુનિયામાં શોધે છે. આ મનુષ્યને ચેતનતા ઉપર વિશ્વાસ નથી, પણ જડતા ઉપર બહુ વિશ્વાસ છે. જડ ઉપર ભરોસો છે, જડ ઉપર વિશ્વાસ છે, ચેતન ઉપર વિશ્વાસ નથી. જે દિવસે આ મનુષ્યનો વિશ્વાસ ચેતન ઉપર હશે, પોતાના પર હશે, એ દિવસ આ મનુષ્ય સર્વ આધારો છોડી દેશે. અને જે જે મહાપુરુષો થયા, જેમણે પોતાનું સ્વરૂપ ઓળખ્યું, જાણ્યું, જે મૂળ મુકામે પહોંચ્યા, તે કોઈ પણ આધાર વિના જ ઊભા છે. તેમને બધા જ આધાર છોડી દીધા.
કેમ કે તેમને ખબર પડી ગઈ કે આ બહારના આધાર તો ઘડીભરના છે, ક્ષણિક છે અને એ આધારોમાં એટલી શક્તિ નથી. એથી વિશેષ શક્તિ, એથી વિશેષ જ્ઞાન, એથી વિશેષ ચેતનતા મારામાં છે, મારા સ્વરૂપમાં છે. એને ખબર પડી ગઈ કે હું તો રાજા છું, ભિખારીનો આધાર હું ક્યાં લેતો હતો, મારે ભિખારીઓના આધારની શું જરૂર છે, હું તો રાજા છું. રાજા ભિખારી પાસે આધાર માગે તો કેવું લાગે? સારું લાગે? એવી રીતે તમે રાજા છો અને આ જડતા એ ભિખારી સમાન છે. તમે જડતાનો આધાર લઈને જીવો છો. તમે જરા વિચાર તો કરો, તમે કોઈ સામાન્ય નથી. તમારી અંદર એ શક્તિઓ પડેલી છે, પણ એ શક્તિઓ સૂતેલી છે, જાગૃત થઈ નથી. આ શક્તિઓ જાગૃત કરવા માટે, આ ચેતનાનું સ્તર ઉપર લઈ જવા માટે, ઉચ્ચ સ્તરે ચેતનાને લઈ જવા માટે, વિકસિત કરવા માટે આ મનુષ્ય અવતાર મળ્યો છે. એના માટે જ આપણે અહીંયા જન્મ લઈને આવ્યા છીએ. તો શું ચેતના જ વિકસિત કર્યા કરવાની, બીજા કોઈ કાર્યો નહીં કરવાના? તમે કહેશો કે અમે સંસારમાં રહીએ, અમારે નોકરી કરવી પડે, અમારે ધંધામાં જવું પડે. સ્ત્રીઓ કહેશે અમારે ઘરકામ કરવું પડે. એ નહીં કરવાનું, બધા જ કાર્યો કરવાના, બધા જ કર્તવ્યો પૂર્ણ કરવાના, બધા જ કાર્યો કરતાં કરતાં બધું જ સાથે રાખીને થોડો સમય પોતાના માટે આપવાનો, થોડો સમય મનન, મંથન, ચિંતન, નિધિધ્યાસન કરવું, થોડો સમય એકાંતમાં બેસવું અને થોડો પોતાના પરે વિચાર કરવો કે હું કોણ. તમે જોવો, જેટલા તમે તમને ઓળખો છો ને એટલું બીજું તમને કોઈ ઓળખતું નથી, કોઈ નહીં ઓળખતું તમને જેટલા તમે તમને ઓળખો છો. તમે કદાચ બીજા જોડે જૂઠું બોલી દો, ખોટું બોલી દો, બીજાને દગો આપી દો, પણ પરમાત્મા સાથે ખોટું કેવી રીતે બોલશો? કેમ કે અંદર પરમાત્મા બેઠો છે અને તમને અંદર ખબર છે કે હું ખોટું બોલું છું. તમને ખબર છે, ભલે તમે બહાર નાટક કરો, પણ અંદર એ નાટક ચાલશે નહીં. અંદર કોઈ નાટક નથી ચાલતા. તમે ચોરી કરી, તમે પકડાઈ ગયા, હવે તમે બહાર કીધું કે મેં નથી કરી ચોરી, મેં નથી કરી ચોરી, પણ અંદર પરમાત્મા બેઠો બેઠો બોલશે કે ચોરી તે જ કરી છે ને તું જૂઠું બોલે છે.
અંદર કોઈ નાટક, કોઈ દગાબાજી અંદર ચાલતી જ નથી, કોઈ જૂઠાણું અંદર નથી ચાલતું, દગો પ્રપંચ કશું અંદર ચાલતું નથી. એ બધું બહાર ચાલશે આ દુનિયામાં, બાકી અંદર ઈશ્વર બેઠો છે. એ તમને તરત કહી દેશે કે આ તે ખોટું કર્યું છે, આનું ફળ તારે ભોગવવું પડશે, આ બરાબર કર્યું નહીં. તરત જ ઇસી ટાઈમ ત્યાં ન્યાય જ છે, અન્યાય નથી. ઇસી ટાઈમ તમને ખબર પડશે કે આમ જ છે. તો એ ઈશ્વરને ઓળખો. આ મનુષ્ય બહારના જગતથી બીવે છે, પણ ભીતરમાં બેઠેલા ઈશ્વરથી બીતો નથી. અરે તારી ભીતર સ્વયં પરમાત્મા છે, તું પરમાત્માનો અંશ નહીં, સ્વયં પરમાત્મા તારામાં બિરાજમાન છે. કેવી રીતે? જેવી રીતે ગંગા નદીનું પાણી, એમાં જે ગુણ છે, હવે ગંગા નદીમાંથી એક બોટલ ભરીને લાવો તો એમાં પણ એ જ ગુણ આવવાના, કશો ફેર નહીં, રતિભર ફેર નહીં. તો આ મનુષ્ય શરીર એ બોટલનું પાણી છે, અંદર ગંગાજળ જ છે અને ગંગાજળ એ સ્વયં વિરાટ પરમાત્મા છે. આપણે એની એક એક બોટલનું પાણી જ છીએ, પણ આ પાણીને આ મનુષ્યએ ડોળી દીધું છે, કચરાવાળું કરી દીધું છે. એટલે જીવનમાં હતાશા, નિરાશા, ઉદાસી, ચિંતા, ડિપ્રેશન, તણાવ આયા કરે છે. મહાપુરુષોના ચરણોમાં જઈને આ બોટલનું પાણી ઢોળી દીધું, અંદર નવું પાણી ભરાઈ ગયું, પાછા તમે શુદ્ધબુદ્ધ ચૈતન્ય હંમેશા ખુશ પ્રસન્ન રહી શકશો. તો જીવનમાં બધા જ કર્તવ્યો પૂર્ણ કરવાના છે. જીવનમાં કોઈને દુઃખી ન કરવા, કોઈને પણ નહીં, બધાને ખુશ રાખી, રાજી રાખી, પ્રસન્ન રાખી આપણે કંઈ પણ મગજમારી કર્યા વગર, કંઈ પણ ઝઘડો કર્યા વગર શાંતિથી મોક્ષ માર્ગે નીકળી જવાનું. આપણે અહીંયાથી જવું છે ગિરનાર, તો આપણે જવું છે તો આપણે કોઈની રાહ જોવા ઊભા રહીશું કે આ ગાડી જાય પછી જવું, પેલી ગાડી જાય પછી જવું, ઊભા રહેશું? ના, તમારે પહોંચવાનું છે. તો જ્યાં જગ્યા મળી, જ્યાં રસ્તો મળ્યો, જ્યાં ફટાફટ પહોંચે એવો માર્ગ મળ્યો, ત્યાંથી તમે ધીરે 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 નીકળીને ગિરનાર પહોંચી જશો. શું તમે રસ્તામાં ગાડીઓ ભટકાવશો, ઝઘડા કરશો, કંકાસ કરશો? કરશો એવું જરાય? ના. કેમ? તમારે પહોંચવાનું છે. જેમ રસ્તો મળે ધીરે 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 કરતા નીકળી ગયા. તો એવી રીતે પણ આ મુસાફરી જ છે. અહીંયા પણ કોઈની જોડે તમારા મનરૂપી ગાડી અથડાવાની નહીં, ભટકાવાની નહીં, એક્સિડન્ટ કરવું નહીં, ઝઘડો કરવો નહીં. કેમ? નીકળીને પહોંચવાનું જ છે. રસ્તામાં કઈ ગાડી છે, કઈ નહીં, આ છે તે છે, તમારે શું મતલબ?
તમે રસ્તા પર ચાલી રહ્યા છો, હાઈવે પર, તમારું કાર્ય છે નીકળવાનું, ધીરે ધીરે જેમ માર્ગ મળે એમ નીકળીને પહોંચી જવાનું. કશું જ નહીં, શાંતિથી જેને જે જોઈએ એ આપી, રાજી કરી, ખુશ કરી, પ્રસન્ન કરી નીકળી જવાનું. ખાલી જીવનમાં એટલું જુઓ કે મારાથી મા બાપ ખુશ છે, નજીકના બધા ખુશ છે, રાજી છે, બસ, બહુ નહીં, માપનો, બસ બરાબર છે, ઓકે, કોઈને કંઈ ફરિયાદ નથી, બસ. તો હવે તમે તમારું કાર્ય કરો અને નીકળવા લાગો, તો જ નીકળી શકશો. બાકી દુનિયાને સુધારવા જશો તો દુનિયા નહીં સુધરે, તમારે જ સુધરવું પડશે. દુનિયાને સુધારવા ના નીકળશો, દુનિયા તમને સુધારશે. એના કરતાં તમે સારા થઈ જાઓ, શુદ્ધ થઈ જાઓ, પવિત્ર થઈ જાઓ, ચોખ્ખા થઈ જાઓ, તો તમને જોઈને બીજા આપમેળે સુધરી જશે. પહેલાં તો તારું કર, તમે તમારું કરો, બસ તમે નીકળી જાઓ, જેને જે કરવું એ કરે. સ્વાર્થી આપણે નીકળો ફટાફટ, પહોંચી જાઓ, પછી પહોંચાડજો બીજાને, પછી ક્યાં ના છે, પણ પહેલાં તમે તો શિખર પર પહોંચી જાઓ, પછી લાખોને પહોંચાડજો, કરોડોને પહોંચાડજો, પણ પહેલાં તમે તો પહોંચી જાઓ. આ તો અડધે પહોંચી અને બીજાને લેવા ઊભા રહ્યા તો તમે આગળ જવાની જગ્યાએ પાછળ આવતા રહ્યા. એટલે પૂરા પહોંચી જાઓ પહેલાં, પછી તો જે સ્મરણ કરશે તમારું એ પહોંચી જ જશે, જે ભજન કરશે તમારું એ પહોંચી જ જશે. પછી ક્યાં પુરુષાર્થ છે, પછી સહેલું છે, પહેલાં તમે પહોંચી જાઓ. તો આપણી અંદર આ આત્મા, આ ચેતના શુદ્ધ બુદ્ધ છે, પણ નકારાત્મક શક્તિઓનું આવરણ આવી ગયું છે, એના લીધે એ શક્તિઓ ઉજાગર થતી નથી. સૂર્યની આગળ વાદળા આવી ગયા છે એટલે સૂર્યનો પ્રકાશ ફેલાતો નથી, અંધારું અંધારું લાગે છે. તમને જીવનમાં અંધારું અંધારું લાગે છે, કેમ કે સૂર્યનો પ્રકાશ તો છે પણ આગળ વાદળા આવી ગયા છે. હવે સદગુરુ આ વાદળાને હટાવવાનું કાર્ય કરે, સદગુરુ તમારો કચરો લેવાનું કાર્ય કરે, સદગુરુ કૂડો કચરો લેવા માટે બેઠા છે, એ લઈ લે એટલે આપમેળે તમારું સ્વરૂપ પ્રગટ થઈ જાય, વાદળા હટી જાય, આપમેળે સૂર્યનો પ્રકાશ આવી જ જાય, લાવવો પડે નહીં. તો આ મહાપુરુષોનું, સદગુરુઓનું કાર્ય છે. સદગુરુની લીલા બહુ અલૌકિક હોય, સદગુરુના સંકેત બહુ અદ્ભુત દિવ્ય હોય. એને સમજવા માટે શિષ્યની ખૂબ એકાગ્રતા જોઈએ. જે થવાનું હોય એ સદગુરુ પહેલાં જ કહી દે કે આમ થવાનું છે, આમ થવાનું છે, આમ થવાનું છે, ધ્યાન રાખો, જાગો, ધ્યાન રાખો, જાગો, પહેલેથી કહેતા હોય. પણ શિષ્ય જાગે નહીં, ધ્યાન આપે નહીં અને એના જીવનમાં સમસ્યા આવે, એના જીવનમાં કોઈ મુશ્કેલી આવી જાય, પછી રોવા બેસે, રોતા રોતા સદગુરુ દ્વારે આવે કે આવું કેમ થયું, આવું કેમ થયું, આવું કેમ થયું. પણ સદગુરુએ કીધું તું, એ બોલતા હતા, એ બોલે છે, વર્ષોથી બોલે છે કે જાગો જાગો જાગો, તમે જાગતા નથી. હવે એ શું કરે? એમને દેખાય છે કે આમ થવાનું છે, એ સંકેત આપે છે, પણ સંકેત તમે સમજતા નથી. એમાં સદગુરુનો શું વાંક? સદગુરુને દેખાય છે કે અહીંયા ખાડો છે, સદગુરુ કહે છે કે ધ્યાન રાખજો, ખાડામાં પડતા નહીં, ધ્યાન આપો, ખાડામાં પડતા નહીં, ધ્યાન આપો, ખાડામાં પડતા નહીં. તમે સાંભળતા જ નથી અને જઈને સીધા ખાડામાં જ પડો છો, પછી હાથ પગ તૂટી જાય તો પછી એમાં સદગુરુનો શું વાંક? શિષ્ય ચેતન હોવો જોઈએ, સદગુરુના દરેક સંકેતને સમજનારો હોવો જોઈએ, તો એ શિષ્ય કહેવાય. બાકી સદગુરુ એકનું એક બોલે બોલે બોલે, પણ તમે સમજો જ નહીં, તો સદગુરુ બેઠા બેઠા શું કરે? ભજન કરે, સ્મરણ કરે, નીકાળવાનો પ્રયત્ન કરે. સદગુરુએ થાળી પીરસી દીધી છે, દાળ ભાત શાક રોટલી મોહનથાળ પૂરણપૂરી ખમણ ઢોકળા બધું, અને આપણા મોંમાં મૂકે છે. હવે ચાવવાનું કાર્ય તો આપણે જ કરવું પડે, એ શિષ્યો ન કરે તો એમાં સદગુરુ શું કરે બોલો? તો મહાપુરુષોની લીલા બહુ અલૌકિક અને દિવ્ય છે. દરેક મહાપુરુષો પોતાના જીવનમાં કોઈ એક માયાનું આવરણ રાખતા જ હોય છે અને એ માયાના આવરણની આગળ બધા જ અટકી જતા હોય છે, બધા જ ભેદ ભ્રમણા વેમમાં આવી જતા હોય છે, બધા જ એ માયામાં ફસાઈને નીકળી જતા હોય છે, પાછા એ માયામાં જતા રહેતા હોય છે. કેમ કે આ કંઈ સસ્તું નથી, પરમાત્મા મફતમાં મળતો નથી. પરમાત્માની અનુભૂતિ, આત્મ સાક્ષાત્કાર, આત્મ અનુભૂતિ, આ જ્ઞાન, આ બ્રહ્મ જ્ઞાન એ તો બહુ ઉચ્ચ કક્ષાની વાત છે. એ એમને એમ મળે? એમને એમ? તમે વિચારો, પપ્પા હોય ને તો એમની પ્રોપર્ટી હોય ને તો એ છેક સુધી એમના દીકરાના નામે ન કરે કે ભરોસો નહીં રાખે કે ન રાખે. તો જળ વસ્તુ માટે ભરોસો નહીં રાખે કે ન રાખે એવું વિચાર્યો તો આ તો ચેતન છે, તો આના માટે તો શિષ્ય કેટલો સુપાત્ર જોઈએ, શિષ્ય કેટલો પવિત્ર જોઈએ, શિષ્ય કેટલો શુદ્ધ જોઈએ, કેટલો અડગ જોઈએ, કેટલી એકાગ્રતા જોઈએ, ત્યારે મળે. એટલે આવું માયાનું આવરણ દરેક મહાપુરુષોના જીવનમાં એક હોય જ છે. ત્યાં આવીને લગભગ બધા જ અટકી જ જતા હોય છે. કેમ કે માયાનું આવરણ આવ્યું, શરીર ભાવ આવ્યો, શરીર જોયું, શરીર દેખાયું, એટલે આત્મતત્વ, આત્મભાવ જે દોર હતો એ તૂટી ગયો અને શરીર ભાવમાં આવી ગયા. શરીર ભાવમાં આવ્યા એટલે વિચારો આવ્યા, ભેદ, ભ્રમણા, ભ્રાંતિ, નાનું મોટું, સ્ત્રી પુરુષ, પછી માયામાં આવી ગયા, પછી નીકળી શકો નહીં. શિષ્યએ એ માયાની આવરણ સામું જોતા નહીં, પણ જે ભીતરમાં રહેલું ચૈતન્ય તત્વ છે, જે પરમ તત્વ છે, એની સાથે દોર રાખી સતત ભજનમાં, સમરણમાં, ધ્યાનમાં રહેવું અને બેસવું જોઈએ. તો જ શિષ્ય સદગુરુની અંદર રહેલી અદ્રશ્ય શક્તિઓ સાથે જોડાઈને પોતાનું કલ્યાણ કરી શકશે. નહીં તો તમારું કલ્યાણ કોઈ નહીં કરી શકે. આમને આમ રહેશો તો કોઈ જ નહીં, તમે જ તમારું કલ્યાણ કરી શકો. હા, સદગુરુ રસ્તો બતાવે, પણ ચાલવું તો તમારે જ પડે. તમે તમારા દરવાજા અંદરથી સ્ટોપર મારીને બેઠા છો. હવે સદગુરુ રસ્તો બતાવે કે આ રસ્તેથી અંદર જાઓ, ડાબી બાજુ વળજો, જઈને તાળું મારેલું છે ત્યાં ચાવી લગાવજો, સ્ટોપર ખોલજો એટલે દરવાજો ખુલી જશે. માર્ગ બતાવી દીધો. હવે તમારે જ ભીતર ઉતરવાનું છે. ભીતર ઉતરીને સહસ્ત્રાર રૂપી દરવાજો ખોલીને આ અલૌકિક ખજાનો તમારે જ પ્રાપ્ત કરવાનો છે. એ તમારા જ હાથમાં છે. તો જાગો, પછી ક્યારે જાગશો? પછી આવો અવસર વારે વારે નહીં મળે. એક વખત આ અવસર ચૂકી ગયા પછી ચૂકી ગયા, પછી નીકળવું બહુ અઘરું થઈ જશે, બહુ જ. પછી નીકળવું ખૂબ મુશ્કેલ થઈ જશે. કેમ કે પછી કોઈ કહેવાવાળું નહીં, કોઈ ટોકવાવાળું નહીં, કોઈ બોલવાવાળું નહીં, કોઈ રસ્તો બતાવવાવાળું નહીં, કોઈ માર્ગ બતાવવાવાળું નહીં, વાતે વાતે કોઈ કહેવાવાળું નહીં. પછી કોણ કહેશે તમને? કોણ સમજાવશે? કોણ આટલા પ્રેમપૂર્વક તમને રસ્તો બતાવશે? કોણ બતાવશે? સદગુરુ પલે પલે કેટલા વાલથી, કેટલા પ્રેમથી, કેટલા આનંદથી શિષ્યોનું કલ્યાણ કરે, શિષ્યોને માર્ગ બતાવે. તો પ્રેમથી એ માર્ગે ચાલો અને નીકળો. પછી આવું કહેવાવાળું કોઈ નહીં મળે, કોઈ જ નહીં મળે. એક સદગુરુ જ છે જે નિસ્વાર્થ, નિષ્કપટ, નિષ્કલંક છે, જે નિસ્વાર્થ ભાવે શિષ્યોની પ્રગતિ માટે પુરુષાર્થ કરી રહ્યા છે. તો આવા સદગુરુને કોઈ સામાન્ય વ્યક્તિ ન ગણતા. સદગુરુને સ્વયં પરમાત્મા જાણી સદગુરુની અંદર રહેલી પરમ ચેતનાને વારંવાર નમસ્કાર કરી, પ્રણામ કરી સદગુરુ ચરણે મસ્તક નમાવવું જોઈએ. હકીકતમાં સદગુરુની અંદર તો સાક્ષાત પરમાત્માની દિવ્ય શક્તિઓ છે. તો સદગુરુ દ્વારે જ્યારે તમે જાઓ ત્યારે કેટલું ધ્યાન આપવાનું હોય, કેટલું ટાંકણી પડે તો એ અવાજ ના થાય, એટલું સાયલેન્ટ હોવું જોઈએ, એટલું શાંતિમય વાતાવરણ હોવું જોઈએ. સદગુરુની આજુબાજુ કોઈ અવાજ નહીં, કોઈ ખટપટ નહીં, કશું જ નહીં, એકદમ શાંતિમય વાતાવરણ હોવું જોઈએ.
સદગુરુ શુદ્ધ ચૈતન્ય છે, પવિત્ર છે. તો જ્યારે તમે સદગુરુ દ્વારે જાઓ તો તમે પણ નિયમિત ધ્યાન, સાધના, ભજન, સત્સંગમાં બેસો, જેથી આભા મંડળ શુદ્ધ ચૈતન્ય થાય, તમારા વિચારો શૂન્ય થાય, જેથી જ્યારે તમે સદગુરુ દ્વારે આવો તો તમે ચેતના ગ્રહણ કરી શકો, ઉર્જા ગ્રહણ કરી શકો. નહીં તો તમારું પાત્ર બગડેલું હશે, પાત્રમાં કચરો હશે, તો જે ગ્રહણ કરશો એ કચરો થઈ જશે. તો સદગુરુ દ્વારે ખૂબ ધ્યાન રાખવું, શું બોલવું, શું ન બોલવું, ક્યારે બોલવું, ક્યારે ન બોલવું, વાણી, વિવેક, વર્તન કેટલી અમાન્ય હોય સદગુરુની. એ સાક્ષાત પરમાત્મા છે, એમની અંદર ગુરુ શક્તિઓ બિરાજમાન છે. તો કેટલું નમ્રતા, કેટલી વિનમ્રતા, કેટલી નિર્મળતા, કેટલી સાદગી, કેટલી પવિત્રતા હોવી જોઈએ. શાંતિ એકદમ, જરાય અવાજ નહીં, જરાય કકળાટ નહીં, કશું જ નહીં, એકદમ શાંતિથી બેસવાનું, શાંતિથી પૂજન, શાંતિથી દર્શન, શાંતિથી ભોજન પ્રસાદ હરિહર કરી શાંતિથી નીકળવાનું. જીવન જીવવાની આ એક કળા છે. તમે કોઈ શરીરના સાનિધ્યમાં નથી જતા, તમે સ્વયં પરમાત્માના સાનિધ્યમાં જાઓ છો, પરમાત્માના સાનિધ્યમાં રહો છો. અને જેટલો સમય તમે પરમાત્માના સાનિધ્યમાં રહ્યા, તમારા જીવનમાં 1000% સકારાત્મક પરિવર્તન આવે જ છે, નકારાત્મકતા દૂર થાય જ છે. સદગુરુ જ્યારે તેજ કરે એ તમારી પર તેજ નથી કરતા, એ તમારી અંદર રહેલી નકારાત્મક શક્તિઓ પર તેજ કરે છે. એ તમને નષ્ટ કરવા નથી માંગતા, તમારી અંદર રહેલી નકારાત્મક શક્તિઓને એ નષ્ટ કરે છે. એક આવા જ સદગુરુ હતા, તો એક જંગલમાં એ રહેતા હતા, તો જંગલમાં એકાંતમાં રહેતા હતા. ખૂબ પહોંચેલા મહાપુરુષ, શૂન્ય શિખરે પહોંચેલા મહાપુરુષ, જે કાયમ સમાધિ અવસ્થામાં રહેતા હતા. હવે આ સદગુરુ પાસે જ્યારે કોઈ મનુષ્ય આવતો એટલે એટલી બધી ગાળો દેતા, એટલી બધી ગાળો દેતા, અને એ સાંભળીને પેલો મનુષ્ય ભાગી જતો. બીજો મનુષ્ય આવે તો ગાળો દે, પથરા મારે, એ ભાગી જતો. ત્રીજો આવે એવી ગાળો દે, એવી ગાળો દે, ના સાંભળી હોય એવી ગાળો દે, નવી નવી, તો એ સાંભળીને જ બધા ભાગી જતા. બીજો એક જિજ્ઞાસુ હતો, એને જોયું કે આ સદગુરુ કંઈક લીલા કરી રહ્યા છે, પણ એમની લીલા કંઈ સમજમાં આવતી નથી, એટલે એ ગયો. સદગુરુ એટલી ગાળો આપી, એટલી ગાળો આપી, પથ્થર મારે, પથ્થર મારે, પણ એ ગયો નહીં, બેસી જ રહ્યો. એ કીધું હું નહીં જઉં, તમારે જે કરવું એ કરો.
સદગુરુએ ગાળો આપી, સદગુરુએ કોઈને એવા વચન કીધા તો એનાથી કોઈ દુઃખી થયું નથી, એનાથી કોઈનું બગડ્યું નથી, બધાનું સુધર્યું જ છે, સર્વનું કલ્યાણ જ થયું છે, સર્વનું સારું જ થયું છે. જો કે સદગુરુએ પથ્થર માર્યા હોય ને તો એ આજ સુધી એ કોઈને વાગ્યા નથી, કોઈને વાગ્યા નથી, કેમ કે સદગુરુના હાથે કદી અમંગળ થતું જ નથી. તો એ તો બેસી રહ્યો કે હું નહીં જઉં. એ બેઠા બેઠા જોવે, કોઈ ચોથો આવ્યો મનુષ્ય, સદગુરુ એવી ગાળો બોલે, એવી ગાળો બોલે, અને પછી એવા પથ્થર મારે, એવા પથ્થર મારે કે ભાગી ગયો. એટલે હવે આની તો સ્થિરતા થઈ ગઈ, સદગુરુ પ્રત્યે એક દૂર થઈ ગયો કે સદગુરુ કરે છે બરાબર જ કરે છે, સારું જ છે. એટલે હવે દોર થઈ ગયો એટલે ગુરુ શિષ્યનો પ્રેમ અદ્ભુત ને દિવ્ય બંધાઈ ગયો, અદ્ભુત ને દિવ્ય થયો પ્રેમ બંધાઈ ગયો એટલે જોડાઈ ગયો, બંને એક થઈ ગયા, સમરસતા સ્થાપિત થઈ ગઈ, એકત્વ, એટલે એકત્વ થઈ ગયું. એટલે ગુરુ શિષ્ય એકબીજા સાથે જ્ઞાનની વાત કરે, સત્સંગની વાત કરે અને આનંદ કરે. હવે ગુરુમાં શિષ્ય, શિષ્યમાં ગુરુ, એવું થયું, કોઈ અલગ ન રહ્યા, બે શરીર પણ એક જ આત્મા. એટલે એક દિવસ હસતા હસતા શિષ્યએ પૂછ્યું કે ગુરુજી, મને એક વાત કહો તમે, કે આ બધા આવે તો તમે આટલી બધી ગાળો બોલો છો, અપશબ્દો બોલો છો અને આટલા બધા પથ્થર કેમ મારો છો, એનું કારણ? સદગુરુએ કીધું કે જો, હું એમને પથ્થર નથી મારતો, એમને હું ગાળો નથી બોલતો, પણ જ્યારે એ મનુષ્ય આવે છે ત્યારે એમની અંદર રહેલી જે નકારાત્મક શક્તિઓ છે, જે આસુરી તત્વો છે, એને હું ગાળો દઉં છું, એને પથ્થર મારું છું. અને એવું કરું ને એટલે મનુષ્યમાંથી એ મનુષ્યની આજુબાજુ આસપાસમાં જે હોય એ બધું જતું રહે છે અને મનુષ્યનું જીવન દિવ્ય બની જાય છે. એટલે હું આ બધાને શુદ્ધ કરું છું, ચોખ્ખા કરું છું. શિષ્યએ કીધું હા, સદગુરુનું કાર્ય તો કેટલું અદ્ભુત અને દિવ્ય છે. પછી કે એ ઘરે જાય ને એટલે એમનું જીવન એકદમ શાંતિમય, આનંદમય, પ્રેમમય થઈ જાય અને રહે શાંતિથી. પછી કોઈને કે રસ થાય કે ભાઈ એ સદગુરુ ચરણે ગયા પછી મારું સારું થયું, મારે જવું છે, તો આવે અને આવે, જિજ્ઞાસા હોય તો દીક્ષા આપું, મંત્ર લે, ધ્યાન સાધનામાં બેસે અને નીકળે. બસ શિષ્યએ કીધું હા. શિષ્ય સમજી ગયો કે વાત એકદમ સાચી છે. એટલે સદગુરુ કોઈ વાર બહુ તેજ કરે તો ઘણી વાર શિષ્યોને એવું થાય કે આવું કેમ કરતા હશે, શું હશે? પણ સદગુરુ શિષ્યની અંદર રહેલી જે નકારાત્મકતા છે, જે આસુરી તત્વો છે, એને મારે છે, એનો નાશ કરે છે અને જ્યારે એ નાશ થઈ જાય ત્યારે શિષ્ય શુદ્ધબુદ્ધ ચૈતન્ય થાય છે. તો સદગુરુની લીલા બહુ ન્યારી છે. એટલે હંમેશા સદગુરુ કહે એ પ્રમાણે રહેવું, એ પ્રમાણે જીવવું, એ પ્રમાણે વચનમાં રહેવું, આજ્ઞામાં રહેવું, એ રીતે જ ચાલવું, સદગુરુ જે માર્ગ બતાવે ત્યાં જ પ્રયાણ કરવું, તો જ શિષ્ય પરાકાષ્ઠાએ પહોંચી શકે છે. તો આ મનુષ્યની અંદર આ આત્મશક્તિઓ અઢળક રહેલી છે, ખૂબ રહેલી છે. પણ આ આત્મશક્તિઓ વિકસિત ત્યારે જ થાય જ્યારે તમારા કાનમાં નિયમિત સત્સંગ જાય. કાનમાંથી નિયમિત સત્સંગ તમે સાંભળો, જેનાથી તમે સકારાત્મક ઉર્જા ગુરુ શક્તિઓ સાથે જોડાશો. નિયમિત સત્સંગ સાંભળો. તમે વિચારો કે આખો દિવસ તમે આજુબાજુના અવાજ સાંભળશો, નિંદાની વાત, રાગ દ્વેષની વાત સાંભળ્યા જ કરશો. આ કાન એવા છે કે ત્યાં કોઈ દરવાજો નથી કે બંધ આપણે કરી શકીએ, કાયમ 24 કલાક ખુલ્લા જ ખુલ્લા રહે. હવે જ્યારે આ કાન ખુલ્લા રહે ત્યારે બીજું બધું તો તમે સાંભળ્યા જ કરો છો, પણ જેટલો સમય તમે સત્સંગ સાંભળો, મહાપુરુષોના વચન સાંભળો, મહાપુરુષોની વાણી સાંભળો, એ સમય તમારા કાનમાંથી ઉર્જા અંદર જાય છે. અને જ્યારે આ સારી ઉર્જા, સકારાત્મક ઉર્જા અંદર જાય ત્યારે એ ઉર્જાથી તમારામાં પરિવર્તન થાય છે, તમારી અંદર રહેલી નકારાત્મકતા દૂર થાય છે અને તમારી અંદર રહેલી સકારાત્મકતા, સારી શક્તિઓ, સકારાત્મક શક્તિઓ, આત્મશક્તિઓ એ બધું જાગૃત થાય છે. અને ધીરે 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 સ્ટેપ બાય સ્ટેપ તમે ચડતા ચડતા આ પરમ માર્ગે પ્રયાણ કરો છો. તો એક નિયમ જીવનમાં લો કે દરરોજ સવારમાં ઉઠીને હું એક સત્સંગ અવશ્ય સાંભળીશ, એક પાઠ સત્સંગનો, કોઈ પણ એક વિડીયો અવશ્ય સાંભળીશ. ભલે એકવાર સાંભળ્યો, બીજી વખત સાંભળો, બે વખત સાંભળ્યો, ત્રીજી વખત સાંભળો. કેટલા બધા સત્સંગ વિડીયો છે, દરરોજ એક વિડીયો સાંભળો. સવારમાં ઉઠીને પહેલાં જ સત્સંગ વિડીયો સાંભળો, પછી જ દિવસની શરૂઆત કરો. સત્સંગ વિડીયો સાંભળો, પછી તમે ધ્યાનમાં બેસતા હોય, સાધનામાં બેસતા હોય તો એમાં બેસો, પછી દિવસની શરૂઆત કરો. તમે જોજો આખો દિવસ તમે ખૂબ ખુશ, પ્રસન્ન, આનંદમાં રહેશો. આખો દિવસ તમારો સરસ નીકળશે. તો આ અનુભવ કરીને જુઓ, એક નિયમ લઈ લો કે દરરોજ સવારની શરૂઆત સત્સંગ સાથે જ થશે. દરરોજ આંખો બંધ કરી બેસીને શાંતિથી આખો વિડીયો સાંભળો.
તો ધીરે ધીરે જેમ જેમ એ શબ્દો ભીતર ઉતરશે એમ એમ ભીતરમાં જે પણ કચરો છે એ દૂર થશે અને ધીરે ધીરે તમે શુદ્ધ થતા રહેશો. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો અને હૃદયમાં ઉતારો, જેથી આપ સર્વના જીવનમાં પ્રકાશ થાય. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.